અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોડાસા નગરપાલિકા વિસ્તારમાં રાત્રિના આઠ વાગ્યાથી સવા આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું સાત સત્તાવન વાગે સાયરડ વાગ્યા બાદ આઠ વાગ્યાથી બ્લેકઆઉટની અમલવારી કરવામાં આવી હતી સવા આઠ વાગે ફરીથી સાયરણ વાગતા નગરજનોએ લાઈટ પુનઃ શરૂ કર્યા હતા આ મોકડ્રીલ અંતર્ગત કરવામાં આવેલા બ્લેકઆઉટમાં નગરજનોએ સ્વયંભૂ જોડાઈને બ્લેકઆઉટની અમલવારી કરી હતી આજ રોજ મોડાસા નગરપાલિકા વિસ્તારની અંદર બ્લેકઆઉટ રાખવામાં આવ્યું હતું રાત્રે આઠથી આઠ પંદર સુધી જેની અંદર મોડાસા નગરની જનતાએ ખૂબ સુંદર અને સારો સહકાર આપ્યો છે અને આ જે આપણે જે યુદ્ધના જે ભણકારા જે વાગી રહ્યા છે એ સંદર્ભે આજે બ્લેકઆઉટ ડે તરીકે મોડાસા નગરપાલિકાની અંદર અમે આપવામાં આવ્યો છે જેની અંદર મોડાસા નગરની તમામ જનતાએ ખૂબ સુંદર અને સારો સહકાર આપ્યો તે બદલ હું મોડાસા જનતાની જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર માનીશ રાત્રે સુધી ટોટલી આપવામાં આવ્યો છે આજ રોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોડાસા નગરપાલિકા વિસ્તારમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવેલ હતું જે અંતર્ગત સાત સાત સત્તાવનથી થી અઠાવન કલાકે ત્રણ બે મિનિટનું સાયરન વોર્નિંગ માટે વગાડવામાં આવેલું હતું ત્યારબાદ આઠથી આઠ પંદર કલાક માટે તમામ સમગ્ર શહેરની અંદર બ્લેક આઉટ જાહેર કરેલું હતું ત્યારબાદ બે મિનિટ સાયરન વાગે રાબેતા મુજબ પોતાની કા કાર્યશૈલી લોકો શરૂ કરી શકે તેની જાણ કરવામાં આવી હતી આમ મોડાસા નગરની અંદર સારો સાથ સહકાર મળેલ છે બ્લેકઆઉટ ની અંદર